આજે બાલવાટિકાના ભૂલકાઓને આપણે જોડકણા કહેવાના છે અને જોડકણા કહી અને પછી એના પ્રશ્નો પૂછવાના છે. તો ચાલો બાળકો, તમે તૈયાર છો? ચાલો, સરસ મજાનું ગુલાબ કરી દ્યો, સરસ મજાનું કમળ કરી દ્યો, સરસ મજાનું પતંગિયું કરો, સરસ મજાની તાલી પાડો. સરસ, વેરી ગુડ, ખૂબ સરસ, શાબાશ. ચાલો, તો હું પેલા જોડકણા બોલું છું, તમારે સાંભળવાના છે અને પછી હું તમને એના પ્રશ્ન પૂછીશ, તો તમારે જવાબ આપવા પ્રયત્ન કરવાનો છે. ચાલો, તૈયાર છો ને? ચાલો તો સાંભળો, સ્ટાર્ટ કરું છું. ગરમ વસ્તુ સાણસી વડે મમ્મી રોજ ઉતારે, ભલે હોય ગરમી ઠંડી, હલકી હોય કે ભારે. બીજું જોડકણું, એક સંચો કાપડ સીવે, બીજો છોલે પેન્સિલ, માનવ અંગે કપડાં ઢાંકે, કાગળ ઢાંકે પેન્સિલ. ત્રીજું, હથોડીને હાથો નાનો, ખીલી જબર ઠોકે, હાથમાં બેસીને વાગે ત્યારે રોવે પોકે પોકે. તો આ તમને ત્રણ જોડકણા મેં કીધા છે, તમે સાંભળ્યા, હવે તમે સમજ્યા, પ્રયત્ન કર્યો. હવે હું તમને એને લગતા પ્રશ્ન પૂછું છું, તમને આવડે તો તમારે જવાબ આપવાના છે, ઊંચી આંગળી કરવાની છે. ચાલો, તો મમ્મી છે એ ગરમ વસ્તુ શેનાથી પકડે છે? શેનાથી તિથિબેન? સાણસીથી. ચાલો, આ બાજુ બોલ્યા, શેનાથી પકડે છે? બોલો. હા, બધાને ખબર છે, જોરથી બોલો તો એક સાથે. ગરમ વસ્તુ મમ્મી સાણસીથી પકડે છે. ઘણીવાર સાણસી ન હોય અને તૂટી ગઈ હોય અથવા તો હાજર ન હોય, દૂધ ઉભરાતું હોય, ચા ઉભરાતી હોય, તો મમ્મી કપડું લઈને પણ નીચે તપેલી ઉતારે છે. ઘણીવાર એવું પણ બને, એટલે મમ્મી ઘણીવાર એવી રીતે પણ ઉતારે છે. એટલે અને જો ઓછું ગરમ હોય તો મમ્મીને પ્રેક્ટિસ હોય તો ઘણીવાર લઈને નીચે મૂકી દે છે, પણ બહુ ગરમ હોય તો મમ્મીને કાં સાણસી લેવી પડે કાં કપડું લેવું પડે, એનાથી પકડી અને ઉતારે છે. પછી તમા તમે તમારા કપડાં પહેર્યા છે, યુનિફોર્મ પહેર્યો છે કે બીજા કપડાં, તમે સીવડાવવા માટે ક્યાં જાઓ છો? સીવડા માટે સરદાર, હા, ક્યાં જાઓ છો બેન? હા, બધાને આવડે છે. જો, ક્યાં જાઓ છો? પાસે. દરજી કપડાં સીવે છે. તમને ખબર છે દરજી શેનાથી કપડાં સીવે? શું એની પાસે હોય? શું હોય?
સંચો હોય, એનાથી સિલાઈ કરીને કપડાં સીવે છે. ચાલો, તમારી પેન્સિલ છે એ તમે અણી શેનથી કાઢો છો? શેનથી કાઢો છો? પાછળ હસ્તીબેન, સંચો કેવડો હોય? હા, નાનો હોય, એમાં તમે અણી કાઢો છો. બધાયની પાસે છે સંચો, છે ને? ચાલો, એક જણો કાઢીને રાખો તો મને બતાવો તો સંચો બતાવો. તમારી પાસે પેન્સિલ ને હંચો તો તમારી પાસે હોય, કપડાં તો તમે પહેર્યા છે એ દરજી પાસે. હા, જો આ રહ્યો આ સંચો. અને પેન્સિલ ક્યાં છે કેવલભાઈ? બતાવો તો એને, આપો તો. એ જો અણી કાઢે, આપો તો, અણી કાઢો તો ભાઈ. જુઓ, ઊભા થઈ જાય, અહીં બતાવો. જુઓ, સંચા વડે તમે પેન્સિલની અણી કાઢો છો, બરોબર? બતાવો, અણી બતાવો બધાને. બરોબર? તૂટી જાય તો ફરી વાર કાઢવાની, બરોબર? પ્રયત્ન કરવાનો, ધીમે ધીમે કાઢવાની અણી. અને આ કપડાં છે એ તમારે ક્યારેક દરજી સીવતા હોય ને હંચો, ત્યાં ઊભું રહેવાનું, જોવાનું. દરજી કપડાં સિલાઈ કરતા હોય ને, તમે જાઓ ને ક્યારેક, ત્યારે જોવાનું કે કેમ એ કપડાં સીવે છે. રેડી? ચાલો, બેસી જાઓ. સરસ પ્રયત્ન કર્યો છે. હવે ખીલ્લી, ખીલ્લી હોય એને દિવાલે ખોડવી હોય, બરોબર? તો શેનથી ખોડો તમે? શેનથી ખોડો? હથોડીથી. ખીલ્લી જોઈ છે બધાએ? હથોડી જોઈ છે? ચાલો, તો એ હું તમને પછી બતાવીશ કોને હથોડી કહેવાય. આપણે મગાવી લેશું. હથોડી કોને કહેવાય, ખીલી કોને કહેવાય. અહીંયા જો ખીલી તો લગાવેલી જ છે, એટલે બધાને ખબર તો હશે કે આ જો આ વસ્તુ અહીંયા ભરાવી છે ને, આ શું છે? ખીલી. ખીલી તો આપણે હથોડી વડે ભરાવીએ તો જ દિવાલમાં ખૂતે, બરોબર છે? હવે માનો કે તમે તો નાના છો, મમ્મી પપ્પા ભાઈ બહેન મોટા હોય તો એ તો ખોડે, પણ તમને હથોડી વાગી, ખીલી મારતા મારતા હથોડી વાગી જાય, લોહી નીકળે, તો તમે કેમ રોવો? કેમ રડો બધાય? હા, એવી રીતે એમ ને. પણ વાગે નહીં એનું ધ્યાન રાખવાનું. આપણે ગમે એ વસ્તુ કામ કરતા હોય તો ધ્યાન રાખવાનું, આપણને વાગે નહીં, બરોબર? ખ્યાલ આવ્યો? સમજાણું? સમજવા પ્રયત્ન કર્યો? ચાલો, તો મજા આવી? ખૂબ મજા આવી? ચાલો, તો સરસ મજાની તાલી પાડી દો. શાબાશ, સરસ, ખૂબ સરસ, વેરી ગુડ.